ભાવનગરમાં પણ ભાજપમાં આંતરિક વિખવાદ કે જે ચરમસીમાએ જોવા મળ્યો. ભાવનગરના વલભીપુર તાલુકા ભાજપમાં વિખવાદ સપાટી પર પહોંચ્યો છે. લીમડા ગામે સરપંચોના સન્માન સમારોહમાં ધારાસભ્ય સામે મોરચો માંડ્યો. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા ભ્રષ્ટાચારીઓને છાવરતા હોવાનો આરોપ, જ્યારે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાડિયાના ધારાસભ્ય પર ગંભીર આરોપ છે. ધારાસભ્યની આસપાસ 4-5 વ્યક્તિઓ ભ્રષ્ટાચાર આચરે છે. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા ભ્રષ્ટાચારીઓને છાવરે છે તે પ્રકારની વાત પણ તેઓએ કરી. વલભીપુર તાલુકામાં કોઝવે હાઈવેના કામોમાં ભ્રષ્ટાચારનો આરોપ છે. કોન્ટ્રાક્ટરને દબાવીને ધારાસભ્યના માણસો ભ્રષ્ટાચાર આચરતા હોવાનો પણ આરોપ છે.
સાથે સરપંચોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ છે. સરપંચોને આવનારા દિવસોમાં વલભીપુર તાલુકાના 54 54 ગામમાં ખૂબ જ સારી સેવા કરે, એને કોઈ પણ કોન્ટ્રાક્ટર દબાવે નહીં, એનું જે મળેલી ગ્રાન્ટ રહે એ કોન્ટ્રાક્ટર લઈ ન જાય. આ તાલુકામાં 4-5 લોકો જ્યાં એ આદરણીય ધારાસભ્યની ફરતા ફરતા ફરી રહ્યા છે, એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે છે અને એને ધારાસભ્ય છાવરે પણ છે. ત્યારે અમે લોકોએ નિષ્ઠા, પ્રામાણિક અને પારદર્શકતાને જેને કહેવાય કે અગ્રેસર રાખીને સારામાં સારું કામ થાય એ માટેનો અમારો જનજાગૃતિનો આ કાર્યક્રમ છે. સરપંચોનો સંવાદ પણ છે, સરપંચોનું સન્માન પણ છે, સાથે સરપંચોને હૂંફ અને લાગણી મળી રહે એ માટેના અમારા પ્રયાસો છે.
તો બહુચરાજીની સાથે સાથે ભાવનગરના વલભીપુરમાં પણ ભાજપમાં વિખવાદ જોવા મળ્યો કે જ્યાં ભાવનગરના પૂર્વ જિલ્લા ભાજપના પ્રમુખે ધારાસભ્ય સામે મોરચો માંડ્યો છે અને ધારાસભ્ય આસપાસ જે 4-5 તેમના મળતિયાઓ ફરે છે તે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તે પ્રકારનો જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખે આરોપ લગાવ્યો. લીમડા ગામે સરપંચોનો સન્માન સમારોહ યોજાયો હતો અને તે જ દરમિયાન ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર ભ્રષ્ટાચારીઓને છાવરવાનો આરોપ લાગ્યો છે. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાડિયાએ આ ધારાસભ્ય પર આરોપ લગાવ્યા છે. નવનિયુક્ત સરપંચો કે જેઓનો અભિવાદન સમારોહ હતો અને તે જ દરમિયાન ભાજપમાં વિખવાદ જોવા મળ્યો. એક તરફ ધારાસભ્ય તો બીજી તરફ પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખે ધારાસભ્ય પર ગંભીર આરોપ પણ લગાવ્યા છે કે ધારાસભ્યની આસપાસ ફરતા 4થી 5 વ્યક્તિઓ કે જે ભ્રષ્ટાચાર આચરે છે. દિગ્વિજયસિંહ ગોહિલ ભાવનગરના જિલ્લા ભાજપ પ્રમુખ છે તે જોડાઈ ચૂક્યા છે. જે દિગ્વિજયસિંહ, જે પ્રકારે આરોપ લાગ્યા છે, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખે જ ધારાસભ્ય પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા, આપની પ્રતિક્રિયા?
મેં પણ ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી એ જોયું છે, ધારાસભ્યની આજુબાજુ રહેવાવાળા લોકો ભ્રષ્ટાચાર છે. મારા ધ્યાન ઉપર આવો કોઈ વિષય આવ્યો નથી.
જી દિગ્વિજયસિંહ, તો આપે સોશિયલ મીડિયામાં આ પ્રકારે માહિતી આપની સામે આવી હતી તો આપે આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ખરી?
આજે જ તે મારી પાસે માહિતી 1 કલાક પહેલા આવી છે. હું આજે સાંજ સુધીમાં મારા પ્રદેશના લોકો સાથે આ બાબતે હું વાત કરવાનો છું. હલો.
જી, આપણી સાથે પ્રવીણ રાઠોડ પણ જોડાઈ ચૂક્યા છે, જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે. જી પ્રવીણભાઈ, આપને લાગે છે ભાજપના તો ખુદ જિલ્લા પૂર્વ પ્રમુખ છે તે આરોપ લગાવી રહ્યા છે ધારાસભ્ય પર, આપના ધ્યાને આ વસ્તુ આવી છે ખરી કે ધારાસભ્ય ભ્રષ્ટાચાર આચરતા હોય, તેમની આસપાસના મળતિયાઓ આચરતા હોય?
આજે મેં ટીવીના માધ્યમથી જોઈ રહ્યો છું અને સાંભળી રહ્યો છું. ખરેખર પંચાયતની અંદર સરપંચ કોઈ પક્ષના હોતા નથી. સૌથી પહેલા તે બિનહરીફ થતા હોય છે અથવા તો ગ્રામ પંચાયતની ચૂંટણી લડીને સરપંચ તરીકે ચૂંટાતા હોય છે. ચૂંટાણા પછી કોઈ પણ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, એ એમનું સન્માન કાર્યક્રમ રાખતા હોય. સ્વાભાવિક રીતે લોકશાહીમાં કોઈ સરપંચ કોઈ પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટાતો નથી, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી આવા કાર્યક્રમો રાખીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને કેવી રીતે ભ્રષ્ટાચાર કરવો એ એને એક માર્ગદર્શન કહીએ તો પણ ખોટું નથી અને એને સલાહ પણ આપતા હોય તો પણ ખોટું નથી. ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય, તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવીને એમની આગળથી 10% 15% કમિશન કેવી રીતે ગ્રામ પંચાયતમાંથી લેવું અને ગ્રાન્ટો આપવી એ એના સિદ્ધાંતોમાં રહેલું છે. દરેક ધારાસભ્યો છે એ પોતાના ગ્રાન્ટોમાંથી લેતા હોય છે અને આવી અનેક વખત આવી ફરિયાદો ઊભી થઈ છે. ત્યારે આવા ભ્રષ્ટાચારો બંધ થાય એમના માટે સરપંચો છે એ સ્વાયત્ત રીતે ચૂંટાયેલા હોય, ગ્રામ પંચાયતે એમને મત આપેલા હોય, ગામના લોકોએ મત આપેલા હોય, ત્યારે સરપંચ છે એ સ્વતંત્ર રહેવો જોઈએ અને તમામની સાથે રહીને કામ કરવું જોઈએ.
જી પ્રવીણભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આભાર આપનો.